જય ખુખારમાં મેલડી. માતાજીના કહેલા સમાધાન કરવાથી જીવનમાં કેવો પરિવર્તન આવે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ માનતાઓમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
મારું નામ બારોટ કૃષ્ણકાંત દિનેશભાઈ છે. હું ઓડ ગામ, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ. અહીંયા મારે ભાઈ બીજના દિવસે મારા મોટા દીકરાનો એક્સિડન્ટ થયો છે, તો એને અમે સિવિલ હોસ્પિટલ અમદાવાદ લઈ ગયા. તો લઈ ગયા એટલે ડૉક્ટરે એવું કીધું કે આ ભાઈને ઓપરેશન નહીં થાય, ત્રણ ચાર દિવસ માટે એમના બેસાડી રાખવા પડશે. તો મેં મારી મિસિસે માતાજીને ખુખાર મેલડીમાં, મારી બારેજાવાળી બહુચર મેલડીમાંને મેં પ્રાર્થના કરી અને મારી મહાકાળીમાં, કુળદેવી માને પ્રાર્થના કરીને કીધું કે હે માં, કે મારી મા તું જ મારો આધાર છે અને તારા લીધે જ અમે મારતોય તું ને જીવાડતોય તું, આ મારા દીકરાને તારે જ ઉગાડવાનો છે. તો માતાજીને જેવી મેં પ્રાર્થના કરી કે હે ખુખાર મેલડીમાં મારી, મારા દીકરાનું ગમે તે કરીને તું ઊભો કરી દેજે. તો દસ મિનિટની અંદર ડોક્ટર, જે ડોક્ટરે એવું કીધું હતું કે આનું ઓપરેશન ત્રણ ચાર દિવસ માટે નહીં થાય, એ જ ડોક્ટરે દસ મિનિટની અંદર એમ કીધું કે યશનું ઓપરેશન માટે અંદર લઈ જવાનો છે.
હમ.
તો અમે વિચાર કરી ગયા, એ લઈ ગયા, લઈ જવાનું કીધું એને પંદર પંદર કે વીસ મિનિટ થઈ માતાજી, એવું એક વ્યક્તિ, અજાણી વ્યક્તિ અમારી જોડે આવી, જેને હું નથી ઓળખતો, મારી મિસિસ નહીં કે કોઈ ઓળખતું નથી. એ વ્યક્તિ અંદર આવ્યા અને ડોક્ટર પાસે ગયા અને જે ડોક્ટરનો એપ્રોન પહેરે એ ઓપરેશન માટે એપ્રોન પહેર્યો. તો ડોક્ટરે પૂછ્યું કે કોણ છો ભાઈ તમે? તો કે હું આ ભાઈનો પરિચય છું, આમને ભાઈના રિલેટિવ છું અને મારે ઓપરેશન, હું ડોક્ટર છું ને આમનું ઓપરેશન કરવાનું છે આ ભાઈનું.
બરોબર.
તો અમે ખુદ વિચાર કરી ગયા કે આ કોણ છે. તો જ્યારે ઓપરેશન થઈ ગયું કે હું એ ભાઈને ઓળખતો નથી, નામ જાણતો નથી, તો મારા દીકરાનું ઓપરેશન સાડા ચાર કલાક ચાલ્યું. આખા પગ પગ આખો ઘૂંટણથી જતો રહેલો. સાડા ચાર કલાક ઓપરેશન ચાલ્યું.
ઓહો.
બહાર આવીને એ વ્યક્તિ એવું કીધું કે નોર્મલ છે, કશું જ નથી. કે
માતાજીની દયા હોય તો કઈ થાય.
બીજો પરિચય એવો કે એ નો એ જ્યારે ડોક્ટરે અમે પહેલી વાર કીધું કે સાત સળિયા નાખવા પડશે. કેટલા? સાત સળિયા.
સાત સરિયા, ઓહો.
તો એક સળિયાનો ખર્ચો મિનિમમ સાત હજાર રૂપિયા થાય. મારા ખીચામાં એક રૂપિયો કાણી પઈ નથી. જ્યારે એકસો આઠમાં બેસાડ્યા ત્યારે ત્યારે અમે સિવિલમાં ઉતર્યા તો એક અજાણી વ્યક્તિએ, હું આમ અમારે રિલેટિવ હતા પણ અમે એમની પાસે માગ્યા નથી, તો એમણે સામેથી એમ કીધું કે લે આ બે હજાર રૂપિયા રાખો કે.
હમ.
બરોબર. એટલે જે ઓપરેશન કરવા આયા એમને તમે ઓળખતા હતા?
હા, ના, અમે નતા ઓળખતા.
એમને આઈને શું કીધું?
એમણે એવું કીધું કે હું આ ભાઈનો રિલેટિવ છું અને આમનું, હા, ડોક્ટરને એવું કીધું
ડોક્ટરને એવું કીધું?
ઓળખતા નતા તો એમ કીધું રિલેટિવ છે.
અને આ ભાઈનું ઓપરેશન મારે કરવાનું છે કે.
બરોબર.
તો અંદર લઈ ગયા પછી આયા, જ્યાં સુધી મારા દીકરાને બેડ ના મળ્યો, એનો એક્સરે ના પાડ્યો, બધું કમ્પ્લીટ થયું ત્યાં સુધી એ અમારી જોડેથી ખસ્યા નહીં. એ વાતને આજે પાંચમો દિવસ છે, હજુ સુધી એ દવાખાને કે અમારા ખાટલે જોવા નથી મળતા એ ભાઈ.
હમ.
એ જેમને ઓપરેશન કર્યું એ અને એમને જાતે કેટલા સાડા ચાર કલાક ઓપરેશન.
આ આ જેમણે ઓપરેશન કર્યું એ સાડા ચાર કલાક ઓપરેશન કર્યું.
એટલે માં આવ્યા
હા,
બીજું કે આપણે ઓપરેશન કરે ને એટલે બ્લડની જરૂર પડે,
હતા ડોક્ટર બનીને બચાવવા માટે.
બરોબર.
બરોબર? તો બ્લડની જરૂર પડે તો મારા દીકરાને બે બ્લડ બે બોટલ બ્લડ ચડાવ્યું. તો આપણે બ્લડ જમા કરાવીએ ને તો આપણને બ્લડ મળે.
હમ.
તો અમે પછી ત્રીજા દિવસે મને એવું કીધેલું ડોક્ટરે કે તમારે બ્લડ જમા કરાવવું પડશે. તો હું બ્લડ બેંકમાં ગયો, મેં કીધું મારા સાહેબ મારી બ્લડ જમા કરાવવા માટે હું ગયો અંદર, તો એવું કીધું કે મારે બ્લડ જમા કરાવવું છે, હું મારું બ્લડ આપું.
હમ.
તો એવું કીધું કે તમારું તો બ્લડ કોઈ આપીને ગયું છે આ નામનું, તો કે
વાહ, માતાજીના પરચા.
બ્લડ પણ આપી દીધું ને.
બ્લડ બી આપી દીધું. અને બીજો પરિચય એવો છે, બીજો અનુભવ એવો માતાજીનો કે એને એ તો હું જિંદગી ભાઈ જ્યાં સુધી જીવીશ ને મારી ત્યાં સુધી નહીં ભૂલું.
બરોબર
એનું કારણ છે કે મારી મિસિસને મગજની બીમારી હતી. મગજની બીમારી એટલે એવું કે ક્યારે ચક્કર ખાઈને પડી જાય, કોઈ ભાન રહે નહીં, મોઢામાંથી ફીણ આવી જાય, આમ તે આખું શરીર એ થઈ જાય.
હમ.
એ વાતને જ્યારથી હું માતાજીના સાનિધ્યમાં હું બે સાત મહિના થઈ ગયા અને ત્રણ મહિનાથી હું રસોડામાં સેવા આપું છું.
હમ.
મારે કોઈને ખબર નથી, હું મારા મનથી સેવા આપું છું.
હમ.
અને મેં જ્યારે સેવા ચાલુ કરી ત્યારથી મારી આજ દિવસ ત્રણ મહિના થઈ ગયા, મારી મિસિસે એક પણ ગોળી ખાધી નથી.
બરોબર.
હમ.
અત્યારે એમ નામ છે.
અને પેલા કરતા ફરક પડી ગયો.
પેલા પડતા એકસો દસ ટકા ફરક પડી ગયો એવું લાગે મને.
બરોબર.
માં માં રામ મારી રામ.
આવા કાળા કળિયુગમાં આવા પરચા કોક વાપરે ને તો વિચાર કરે કે હારું આ શક્ય ખરું?
સાચી વાત છે માં.
એવું થાય ને.
હા માં.
ડોક્ટર બની ડોક્ટરના કપડા પહેરી આવીને ડાયરેક્ટ તમારું ઓપરેશન કરી આલું, તમારે લોહીની જરૂર છે તો મારું લોહી આલું.
હમ.
આ તારો જ અનુભવ છે.
હા, મારે
લોહી આલવા જે શું કીધું?
એમ કીધું કે તમારું બ્લડ તો કોઈ આપી ગયા છે અહીંયા, કે તમારે તો અહીંયા બ્લડ જમા કરાઈ ગયા આઈને.
ઓપરેશન કરવાનું હતું, કોણ આવ્યું?
માં જ આવે, મારી બીજું કોણ આવે? તમે
કેવા રૂપમાં? એ તો કે
કોઈ એક પુરુષ હતા, પુરુષ હતા, હું એમને ઓળખતો નતો અને ડાયરેક્ટ આવીને એવું કીધું કે આ ભાઈનું ઓપરેશન મારે કરવા, હું ડોક્ટર છું. કે ચહેરો જોયો હતો, પણ ચહેરો એવો હતો કે જ્યારે જ્યારે બી અમારી સામે આવે ને તો એકદમ હસતા જ હોય, હસતો જ ચહેરો એકદમ.
હમ.
ભાઈ જ્યારે સળિયાની વાત કરીને કે સળિયા લેવા જવું પડશે સાડા સાત હજાર રૂપિયા, તો મારી મિસિસ તો રોવા જ મંડી.
હમ.
અમારી બેના આંખમાંથી આંસુ નીકળી ગયા કે એક સળિયાનો ખર્ચો સાડા સાત હજાર, એવા સાત સળિયા એટલે અમારે સીધા ત્રીસ ચાલીસ હજાર રૂપિયા થાય.
હા.
તો પછી એ ભાઈએ જે ઓપરેશન કરવા આવ્યા હતા એ આવીને અમને અમારી જોડે આવીને હસવા માંડ્યા, કેમ રોવો તમે? મેં તો ભાઈ હવે અમારી જોડે પૈસા છે નહીં ને આ ઓપરેશન કરવાનું કે આ સળિયા, એ તમે શું લે ચિંતા કરો કે સળિયા મળી જશે કે.
બરોબર, તો સળિયા મળી જશે. પછી એવું ડોક્ટરને અમે કીધું, ડોક્ટર જે બીજા ડોક્ટર હતા એમને અમે કીધું કે સાહેબ સળિયાનું શું? તો કે સળિયાની એવું અંદર ઓફિસમાં અંદર અમારા સ્ટોરમાં આવી ગયું કે બધું
સ્ટોરમાંથી આવી ગયો અને ઓપરેશન આખું કરી આપ્યું માતાજીએ.
ઓપરેશન આખું કમ્પ્લીટ કરી આલ્યું.
બરોબર.
રામ, મેં લોહી આલ્યું તો હારું, મને સફરજન કેરા બેરા ખવડાવજો.
રામ માડી રામ.
હું
પણ મારી મારી મારે પાંચ રવિવાર ભરવાના ચાલતા, એમાં પહેલો રવિવાર જયારે આવીશ ત્યારે બધું મારે મારી લઈશ.
સાચું નહીં? તમે લોહી આલો છો તો ભાઈ શું મોસંબી બિસ્કીટ ને ચા પીવડાવો ને તો કોઈ એવું મને પીવડાવજે, હું પાતળી થઈ જાય.
હા.
પણ મારી હું દવાખાને બારોબાર આવ્યો છું આજે અને હું કહીશ હું આવતા રવિવારે જ્યારે બી આવીશ તારી મારી કરી પૂરું, મને ખબર છે મારે.
કોઈ વાંધો નહીં. ખાલી કોઈ તારી કોઈ વસ્તુની માંગણી ખાતર થોડી કરીશ.
ના મારી ના.
તે શું કીધું? મેં નિસ્વાર્થ ભાવે સેવા કરી રસોડા, કોઈને કીધું નહીં, કોઈને બતાવ્યું નહીં કે માં હું તારી સેવા કરું છું.
હમ.
મારે આગળ આવીને કોઈ દાડો નહીં કીધું કે માં હું તારી આટલી સેવા કરું છું, મને દેખાવ કરવા નહીં કરી.
સેવા કરું છું.
આ એનું ફળ છે.
હમ. હા માં.
કોઈ પણ પ્રસાદી કરાવે અને કદાચ કોઈ નામ લીધા વગર, કોઈ બોલ બોલાયા વગર પ્રસાદી આંખો બંધ કરીને કદાચ ચપટી મુઠ્ઠી ચોખાઈ મળ્યા ને, એના માટે હું એટલી છું.
હમ. હા માં.
ખૂબ આશીર્વાદ છે, એનો ભાવ છે એવો. જો અને પ્રાર્થના કરીને મારી મન બોલતા બોલાવડાવજો, મારથી બોલાશે નહીં.
સાચું.
હમ.
સાચું ખોટું? કે મારી મારથી મન બોલતા નહીં આવડતું આ માઇકમાં, તું મને બોલવાની શક્તિ આજે મેં શક્તિ આલી, મારો બેટો હચકાયો નહીં. જો સાચું ને?
હા માં.
<laughs>
સાચું માં હો, સાચું.
પ્રાર્થના કરી કે નહીં એવી?
કરી કરી મારી રસોડામાં બેઠા બેઠા બે કલાક પ્રાર્થના કરી, સવાર નવ વાગ્યાનો આવ્યો છું મારી.
પણ જેવું બોલ્યો પોપટ જેવું હચકાયો નહીં,
હા.
એટલે મેં બોલાડી દીધું. તો વિચારો, કોમય હું કરું છું, બોલાવું છું હું અને બોલું છું હું, તો તમે કરો છો શું?
હમ. હા.
ખાલી સ્ટેજ ઉપર આવીને ઉભા જ રહો છો ને.
હા.
રામ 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 રામ, ભલે રામ.
રામ માડી રામ. મારું નામ વિષ્ણુ હે. હું રાજસ્થાન ગુડામાલાની બાડમેર ડિસ્ટ્રિક્ટ થી આવું. મારે ઘર में શાંતિ નથી. મારે મમ્મી રે મારે વાઈફ રે ઝઘડા થા, બોલતા નતા. મેં માતાજી માનતા માની, માતાજી મારે ઘર में સુખ શાંતિ કરી દો. તો માતાજી દસ પંદર દિવસ में સબ સારો થઈ ગયો, બોય બોલતા થઈ ગયા. તો હું માતાજી માનતા પૂરી કરવા જાય તો
બરોબર.
સુખ શાંતિ થઈ જઈ.
સબ સુખ શાંતિ થઈ ગઈ.
એ પેલા ઝઘડા કેટલા ટાઈમથી થતા હતા એવા?
દો તીન મહિનાથી ઝઘડા થતા હતા, બંને બોલતા નહીં હતા, બહુ દુઃખ તો માતાજી એવી દિવાળી કદી નહીં દેખી, પહેલી વાર એડી સારી દિવાળી દેખી.
બરોબર બરોબર.
કદી એડી દિવાળી નહીં દેખી માતાજી, બહુ સારી દિવાળી દેખી માતાજી દેખાઈ.
બરોબર. અત્યાર સુધી બધી દિવાળી બગડતી હતી.
બધી દિવાળી લડાઈ ટંટા ઝઘડા, કોઈ સુખ શાંતિ નહીં તો માતાજી પહેલી વાર એડી જિંદગીમાં દિવાળી દેખી માતાજી.
ભલે રામ
અને માતાજી મને સપનામાં આવે ને માતાજી નો દીકરો બી બતાવ્યો અને માતાજી ખુદ સપના में સાક્ષાત આવે ને મને દર્શન દીધા. અને મને ખુદ કદી જિંદગી મેં રોમ રો નામ નહીં લીધો, મને માતાજી રોમ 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 બસ રોમ ही રોમ લગની લગા દીધી. હર કોમ સમય રોમ ही રોમ બસ રોમ રોમ રોમ. ખૂંખાર મેલડી ખૂંખાર મેલડી દુકાન માં પહોંચ રે સુબહ થી શામ તક બસ પ્રવચન ચાલુ રે માતાજી રા.
રામ
બસ રામ રામ માતાજી. હું રાજસ્થાન થી માતાજી વિડીયો મોબાઈલ में દેખ્યો તો મેં वो બહુ દુઃખ તો માતાજી કને જાઉં સમાધાન થઈ જાય તો ઠીક હે, નહીતર સાબરમતી નદી હે. બસ મારી જિંદગી બસાઈ દીધી માતાજી.
હમ.
ભલે
મારી કુલદેવી રો બહુડો જલા દીધો, કુલદેવી મારા સબ દેવ સબ સમાધાન કરી દીધો માતાજી. સુખ શાંતિ થઈ ગઈ, મારો ઘર બની ગયો, મારા ચાર લાખ રો લોન કરાવી દીધો, સબ સુખ શાંતિ કરી દીધી માતાજી.
આ બધું ખાલી ઘેર બેઠા વિડીયો જોઈને.
હા, ઘરે જતો દુઃખ મેં રોતો તો માતાજી વિડીયો એકદમ આયો, દેખ્યો વિડીયો અને પછી માનતા મોની મો આયો, મારે લોન બી થઈ ગયો, સપના બી બી માતાજી સાક્ષાત દર્શન દીધા, માતાજી રો દીકરો બી બતાવ્યો, સબ સુખ શાંતિ થઈ ગઈ. મારા ઘરના નહીં માનતા હતા ઓય માનતા થઈ ગયા, ઓય રોમ માડી રોમ કરવા ડુગા, ખૂંખાર મેલડી ની માળા કરવા ડુગા મારે મમ્મી ખુદ.
ભલે રામ.
એ માં રોમ માડી રોમ.
આમ તો કેવું આમ ડાયો થઈને બોલે નહીં, પણ આમ આમ ગુસ્સો આવે છે ને તો કોઈનું સાંભળતો નહીં,
સાચી વાત હે માં, તને બધો ખબર હે માં.
ખબર જ હોય ને માં છે ઈ.
પોતાની બહેને મારે.
હા માં, સાચો વાત માં.
સાચું ખોટું? હા, તો આ બધું થવા પાછળનું કારણ તમારો ગુસ્સો હોય.
હા માં, સાચી વાત હે
હમ.
ગુસ્સો ચમ થાય એ મને ખબર હોય.
માં, ખબર હે તમને.
હનુમાનજીની થોડી ઘણી શનિવાર ચાલુ કરજે
હા માં, જરૂર.
હો.
હા માં,
હનુમાનજીના શનિવાર ઉપવાસ ચાલુ કરજે, જ્યાં સુધી ના કહું ત્યાં સુધી ચાલુ રાખજે.
ખમા માં, જરૂર માં, જરૂર.
ભૂખ ના બેઠાય તોય કરજે હો.
હા માં, જરૂર.
એનું ફળ શું મળશે પછી મને કહેજે.
આવો માં.
આશીર્વાદ.
હા, મારે આશાપુરા રોમ રોમ માં.
રામ રામ. ભલે રામ રામ.
રામ રામ.
તમારું
મારું નામ વાઘેલા નીલેશ છે. હું રાજકોટથી આવું છું અને બાવનની ધજા મેં માનતા માની હતી.
બરોબર.
ત્રણ મહિનાથી માનતા હું પૂરી નતો કરી શકતો, એનું રીઝન છે. અને એના ગુના પેટે મેં પાંચ નારિયેલ માતાજીને અર્પણ કરું છું. હસબન્ડ વાઈફને ઝઘડો થયો, ઝઘડો એવો થયો કે બહુ જબરજસ્ત થઈ ગયો ત્યારે હા, તો માતાજીની ખાલી માનતા માની કે માતાજી તમારા સાનિધ્યમાં હું આવું છું, મારો અગિયારમો રવિવાર છે અને તો મેં બાવન ગજની ધજા ચડાવીશ અને બારેજા ચોકડીએથી હું અહીંયા લગી ચાલીને આવીશ અને અરગથી પેડા અને અરગથી હાર ને માતાજીને બધા માતાજીને હું હાર ચડાવું છું.
છૂટાછેડા થઈ જાય એવું. ચાલો, બરોબર.
તો અર્ચા તો માતાજી ઘણા આપ્યા, કેમ કે જે પ્રમાણે માતાજી કહે છે કે તમે પ્રવચન આપીને નિવેદ કરો. દાખલા કાળી ચૌદસે નિવેદ કરવાનું માતાજી કીધું હતું, એ પ્રમાણે મેં કાળી ચૌદસના બધા નિવેદ કર્યા. રાત્રે બધા નિવેદ સાંભળી સાંભળી રાત્રે સાડા દસે મેં એ બધા નિવેદનું કર્યું કામ. અને સાડા અગિયારે કૂતરાને માતાજી કીધું ભૂમિકાના દેવો એને કૂતરાને તમે બિસ્કીટ ખવડાવો. સાડા અગિયારે બિસ્કીટ ખવડાવવા ગયો, બીજે દિવસે મને પરચો મળ્યો.
હમ.
એટલે માતાજી પ્રવચનમાં કહે છે તમે કરશો તોય ઘણું છે. એ હું સંદેશો આપીશ કે માતાજી કહે એ બરોબર છે. વ્યવહાર એ બધું હું કરું છું. માતાજી તમારા પ્રવચન સાંભળી અને બાકી આગળના હું વ્યવહાર કરતો રહીશ. અને બીજું મારા પરચા તો ઘણા મળ્યા છે માતાજી તમારા. મારા સગા ભાભી જામનગરમાં એડમિટ હતા, એના છોકરા હતા નાના, હજી જુવાન છે બધા. તો ડૉક્ટરે કહી દીધું હતું કે ફેલ જ છે કે, અને બીજા ડૉક્ટરને બતાવ્યું, એને કહી દીધું કે કાંઈ જરૂર નથી. મારો ફ્રેન્ડ છોકરો મારી સાથે જ હું હારે જ હતા. માતાજીનો ફોટો જોયો અને રામ માળી રામ ચાલુ કર્યું. છોકરો અમારી હારે રોયો, માતાજી કે તમે લાજ રાખજો, જો બચવાના હોય તો બચાવી લેજો. માતાજી બચાવી લીધા. એન શ્રીફળ ચુંદડી નગરમાંથી મેં માનતા માની હતી.
એમને શું થયું હતું?
એમને છે ને હાર્ટની તકલીફ હતી, હાર્ટ ફૂલાતું હતું અને બ્લડ પ્રેશર બહુ વધી ગયું હતું અને આઈસીયુમાં હતા કેટલા દિવસથી, છેલ્લી કન્ડિશન હતી.
બરોબર, વધી જતું હતું. બરોબર. એટલે ડોક છેલ્લી કન્ડિશન કીધી હતી. ડૉક્ટર શું કહેતા હતા?
ડોક્ટરે એમ કહી દીધું કે ભાઈ નથી બચ્યા, નહીં જોઈએ.
નહીં જીવે એમ હવે.
એટલે છોકરાને બધા રોતા હતા પોતપોતા.
બરોબર. તમે ખાલી માતાજીનો ફોટો ફોનમાં રાખીને એમના નામના જાપ કર્યા.
નામ નામના જાપ કર્યા અને માતાજીની કે જો એના નસીબમાં લખેલું હશે તો માતાજી તમે બચાવી લેજો. એ મને શ્રીફળ ચુંદડી અગરબત્તી માતાજી તરત બચાવી લીધું બે દિવસમાં નવ જીવનદાન આપ્યું.
બરોબર, તો બચાવી લીધા એમને. બરોબર, નવજીવન દાન આપ્યું. માતા થઈ જાત તો શું થાત?
છૂટાછેડા થઈ જાય તો કેમ કે જે ગયા છે ત્યારે માતાજીના સાનિધ્યમાં નહોતો આવતો, એ અનલીગલી ગયા છે અને કેવી રીતે પહોંચ્યા ને એ દુઃખ બહુ વેઠ્યું ત્યારે માતાજીના સાનિધ્યમાં નહોતો, બહુ તકલીફ પડી હતી અને એ ત્રણ મહિને પહોંચ્યા હતા, એ બહુ તકલીફ હતી.
બરોબર, બહુ તકલીફ પડે તેમને ત્યાં. બરોબર,
પછી આ તકલીફ પડી, પછી ત્યાં તો માતાજીના સાનિધ્યમાં આવતો તો એ માતાજીની માનતા માની, મારું બે દિવસમાં કામ પૂરું થઈ ગયું. અને અમુક સમય સંજોગોના હિસાબે હું નહોતો કરી શક્યો કે હું ભ્રમમાં હતો કે માતાજીની ધજા કેટલાની આવશે, એના હિસાબે મારી ભૂલ થઈ
એમનું.
ભલે
ગઈ.
બરોબર.
રામ.
માતાજી રામ રામ માડી રામ.
મારા પ્રવચન વાપરી અને ઘેર બેઠા બતાયેલા સમાધાન કરવાથી જીવનમાં કેવી ઉર્જા થાય તો કે આ બધા સંદેશો સાથે.
સો ટકા. અને માતાજી જે કીધું હતું ઉર્જા તો જોરદાર જ છે અને માતાજીના સાનિધ્યમાં તો હતો, પણ જે માતાજીનો લગાવ, જે માતાજી કહે છે ને કે સવારે તમને ટાઈમ ન હોય તો રાત્રે અડધી કલાક માતાજીની સામે માતાજીની સામે તમે પૂજા કરો, તો રોજ અડધી અડધી કલાક હું માતાજીની પૂજા કરું છું.
હમ.
માતાજીના પ્રવચનમાં અહીંયા આવવાથી મને એ બધું જ્ઞાન મળ્યું છે. રોજ માતાજીની માળાઈ કરું છું અને બસ ભક્તિભાવમાં રસ લાગે છે, બીજું કાંઈ નહીં.
હમ.
રામ માડી રામ. તમારા સાનિધ્યમાં રાખજો માં, કાંઈ ભૂલચૂક થઈ તો માફ કરજો.
રામ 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 રામ.
બાવન ગજની ધજા લાવ્યા છે.
મંદિર વગર જો આ ત્રીજી આઈ બાવન ગજની ધજા
ના.
નકરના એમને ચડે.
ના,
નહીં.
હું રાજકોટથી બાર ફૂટનો એસએસ નો પાઇપ લઈ આવવાનો હતો, તો રાજકોટથી લઈ આવો તો અઘરો પડે. પંદર સાડા તેર ફૂટની ધજા છે, પંદર ફૂટનો પાઇપ લેવો અઘરો પડે.
હમ.
અહીંયા બધે ગોઈતો તો મળતો જ નતો. માતાજીનું નામ લીધું મારા બંનેના ઘરની આગળ મેલડીમાનું મંદિર મળ્યું. પાછો બધે ગોતતો ગોતતો ગયો, માં તમે આગળ રહેજો, ઘરેથી જ પ્રાર્થના કરી હતી. તો લોખંડનો પાઇપ, એસએસનો પાઇપ ગોતતા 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 લોખંડનો એક પાઇપ મળ્યો. ઓલા ભાઈ કે લઈ કેમ જશો, તકલીફ પડશે. એ ભાઈ એક બીજા અજાણ્યા ભાઈએ કીધું કે તમે બેન્ડ વારી દો, નકર તમે લઈ જ નહીં જઈ શકો. તો બુલેટમાં લઈ આવ્યા અને અહીંયા લગી પહોંચાડ્યો. અને પાછા રિટર્નમાં જ્યાં મારા ભાઈને આપ્યો મેં આ પાઇપ નહીં, ત્યાં માતાજીના કુકડોની દર્શન થયા. જ્યાં જાઓ ત્યાં માતાજીના દર્શન થયા છે. બધી જગ્યાએ હાજરા હાજર છે માતાજી, પરચા રૂપે.
પરચા પૂર્યા બધી જગ્યાએ.
ભલે ભલે, રામ રામ.